કમોસમી વરસાદને લઈને ખેડૂતોને સહાય મળે તેવી વડોદરા જિલ્લા પંચાયતના વિપક્ષના નેતા મુબારક પટેલે સરકાર સમક્ષ માંગણી કરી છે. કમોસમી વરસાદના કારણે ચારે તરફ ફેલાયેલા પાણી વચ્ચે મૂંગા પશુઓને પણ પોતાના જીવ બચાવવા ખેતરો અને ચરણિયાણા છોડી નીકળી જવું પડ્યું હોય તેવી આ કુદરતી આફત આવી પડી હતી. તેવામાં ખેડૂતોના પાકને નુકસાન થયું છે. કોંગ્રેસની સરકારમાં પૂર્વ પ્રધાનમંત્રી મનમોહનસિંહ દ્વારા ખેડૂતો માટે મોટું પેકેજ જાહેર કરવામાં આવ્યું હતું. સાથે આજે જ્યારે સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પણ એકતાનગરથી કોઈપણ પ્રકારની જાહેરાત નહીં કરતા કોંગ્રેસ દ્વારા આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો હતો. ધારાસભ્યોએ મુખ્યમંત્રીને પત્ર લખવો પડે તે વિચારવું પડે ત્યારે ધારાસભ્યોએ રૂબરૂમાં મુખ્યમંત્રી સાથે બેઠક કરી ખેડૂતો માટે પેકેજની જાહેરાત માટે ચર્ચા વિચારણા કરવામાં આવે તેવી કોંગ્રેસ દ્વારા માંગણી કરવામાં આવી હતી અને જો વહેલી તકે ખેડૂતો માટે પેકેજની જાહેરાત કરવામાં નહીં આવે તો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી હતી.
દિવાળીના તહેવારો પછી Gujarat ભરમાં દરેક જિલ્લામાં કમોસમી વરસાદ પડેલ છે. એ કમોસમી વરસાદ પડવાના કારણે ખેડૂત સમાજને ઘણું મોટું નુકસાન થયેલ છે અને તેઓના મોઢાનો જે કોળિયો જે છે એ છીનવાઈ ગયો છે એવું આપણે સમજીએ. અને ખેડૂત સમાજના જે ડાંગર છે, કપાસ છે, વિવિધ પાકોમાં ખૂબ મોટું નુકસાન થયેલ છે. ભાજપના જે ધારાસભ્યો છે એમને પત્રો લખવા પડે, પત્રો લખવાની જરૂર નથી, તમારે મુખ્યમંત્રી સાથે બેસી ને તાત્કાલિક પેકેજ બહાર પાડવા પડે, પેકેજની જાહેરાત કરવી પડે, ખેડૂતોના જે દેવા છે એ દેવા માફ કરવા પડે. અને તેમ છતાં જો તમે લેટરનો જે વોર ચલાવો છો એ ખોટો છે. અને આજ દિન સુધી મુખ્યમંત્રીશ્રીએ કે સરકારશ્રીએ કે સરકાર તરફથી કોઈપણ પ્રકારની ખેડૂત સમાજ માટે રાહત પેકેજ પડેલ નથી. તો અમે કોંગ્રેસ દ્વારા આ બાબતે ઊંધા આંદોલન પણ કરવાના છે કે ભાઈ ખેડૂત સમાજ જે છે ખૂબ પાયમાલ થઈ ગયું છે અને ખેડૂત સમાજ માટે આજ આજ દિન સુધી કોઈપણ જાતનું પેકેજ બહાર પાડવામાં આવેલ નથી. તદુપરાંત વડાપ્રધાન અત્યારે આજે કેવડિયા મુકામે આવ્યા હોય તેમના તરફથી પણ ખેડૂત સમાજ માટે કોઈપણ પ્રકારનું પેકેજ બહાર પાડેલ ન હોય. તેવા સમયે જ્યારે મનમોહનસિંહ સરકાર હતી અને મનમોહનસિંહ સરકારે ખેડૂતો માટે ખૂબ મોટો પેકેજ બહાર પાડેલું, એવી જ રીતે આ ભાજપની સરકાર પણ ખેડૂતોની સાથે રહે એવી અમારી નમ્ર વિનંતી છે. તદુપરાંત આજરોજ ઇન્દિરા ગાંધીને પુણ્યતિથિ હોય તેમને પણ અમે યાદ કરીએ કે તેઓ આપણા ભારત દેશના પ્રથમ મહિલા વડાપ્રધાન હતા અને તેમને પણ અમે પુષ્પાંજલિ અર્પણ કરીએ છીએ.